જાપાનમાં એક તૃતીયાંશ મહિલાઓ પચાસ વર્ષ સુધી અપરિણીત રહે છે, જ્યારે સાઠ ટકા મહિલાઓ ત્રીસ વર્ષ સુધી લગ્ન કરતી નથી. આ જ કારણથી અહીં મહિલાઓ માટે ખાસ હોસ્ટ ક્લબની સંખ્યા સતત વધી રહે છે. અહીં તેમને ભાવનાત્મક અને માનસિક સહયોગ ઉપરાંત મનોરંજન પણ મળે છે. તેને કારણે છેલ્લા કેટલાક વર્ષથી રાજધાની ટોક્યોમાં ક્લબોની સંખ્યા વધી નવસો થઈ ચૂકી છે. એકવીસ હજાર હોસ્ટ કામ કરે છે. તેમનું કામ મહિલાઓની પ્રશંસા અને ભાવનાત્મક સહયોગ આપવાનું છે. જુઓ શું છે હોસ્ટ ક્લબ. ટોક્યોના કાબુકીચો વિસ્તારમાં આવું જ એક પ્રખ્યાત હોસ્ટ ક્લબ છે. અહીં એક અલગ સંસ્કૃતિનો અનુભવ થાય છે. અહીં જાપાની મહિલાઓ પુરુષોને તેમના દેખાવ અને તેમની સરાહના કરવા માટે પૈસા આપે છે. જાપાનમાં હોસ્ટ ક્લબોની શરૂઆત ઓગણીસો સાઠના દાયકામાં થઈ હતી. પહેલા ક્લબ મુખ્યત્વે અમીર મહિલાઓ માટે જ હતા. જોકે વર્ષ ઓગણીસો એંસીના દાયકા બાદથી અહીં મહિલાઓમાં લગ્ન ન કરવાનું ચલણ મોટા પાયે વધ્યું છે. એટલે જ હોસ્ટ ક્લબ હવે અમીરોના સ્થાને તમામ જાપાનીઓની પસંદ બની રહ્યા છે. હવે હોસ્ટ ક્લબ જાપાની પોપ કલ્ચરનો મોટો હિસ્સો બની ગયા છે. હિરાગી સારેન, જે પચીસ વર્ષના હોસ્ટ છે, તેઓ જણાવે છે કે હોસ્ટ ક્લબ વધવા પાછળ સામાજિક કારણ છે. સારેન અનુસાર જાપાની મહિલાઓ, ખાસ કરીને જે એકલી છે, વાસ્તવમાં એકલતાનો શિકાર છે. તે પોતાનો અનુભવ શેર કરવા માટે પુરુષોની શોધ કરે છે. આ જ કારણથી આ મહિલાઓ.